Rashtriya Power News માં આપનું સ્વાગત છે. મારું નામ જયેશ સોલંકી છે. આજે આપણે અમદાવાદ વટવા ગામમાં ખાતે નારી અદાલતનું આયોજન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આપણે
દેવયાની પટેલ, ક્રાફ્ટ સિલિકોન ફાઉન્ડેશનમાંથી છું અને આજે નારી અદાલત અને બહેનોના સ્વરોજગાર તેમજ એમની જાગૃતિ માટે અને જીવનમાં એમને થતા પ્રશ્નોના નિવારણ માટે શું કરી શકાય અને બાળકોને ભવિષ્યમાં આગળ વધારવા માટે એમને કેવી રીતે ગાઈડ કરીએ તો એ લોકો વધુ પોતાના પર સ્વનિર્ભર પણ બની શકે અને પરિવાર માટે પણ સારું વિચારી શકે, એના માટે ક્રાફ્ટ સિલિકોન ફાઉન્ડેશન, સમર્પણ ફાઉન્ડેશન, જેમાં નારી અદાલત અને નારી શક્તિ ફાઉન્ડેશન, આ બધા સાથે જોડાયેલા અને એક બે અઢી કલાકના એક પ્રોગ્રામનું આયોજન કરેલું અને એની અંદર સારી એવી સંખ્યામાં બહેનો હાજર રહ્યા.
આપનું નામ ને પરિચય.
શું નામ બેન આપનું?
કોકિલાબેન રણજીત સિદ્ધર.
શું નામ?
કોકિલાબેન, હા, નારી શક્તિ ફાઉન્ડેશનની પ્રમુખ છું, બરાબર. તો આ વટવામાં ગંગાનગરના અંદર આ મારી સંગઠન બહેનો છે, નારી શક્તિની બધી સભ્યો, અને એ બહેનોને આ આગળ વધારવા માટે અને એમને થોડી અંધશ્રદ્ધામાં છે એમની બહાર નીકળવા માટે આ અમે આયોજન કર્યું છે. અમારી સાથે છે આ
નારી અદાલત.
નારી અદાલત. હા, નારી અદાલત સંસ્થા, બીજું એક લોકા ફાઉન્ડેશન સંસ્થાવાળા અને અમારે નારી શક્તિ ફાઉન્ડેશન, આ ત્રણેય મળીને અમે આ જાગૃતિ લાવવા માટે આ બહેનોનું સંગઠન એ જમા કર્યું છે અને એમને આગળ વધારવા માટે અમે પ્રયત્ન કરી છે.
પદ્મિનીબેન,
પદ્મિનીબેન બોલો. ના ના, બોલો, હવે આવી ગયું, અમારે તો બોલી દીધું, બોલી દીધું હવે અમારે
તમારી સંસ્થાનું નામ ને શું છો તમે કહો તો ખરી.
બોલો, શું નામ બેન આપનું?
તો.
મારું નામ પદ્મિની કાવસ્કર છે, બરાબર. આજે અમે એક પ્રોગ્રામ કર્યો હતો. મારા સંસ્થાનું નામ લોકાર્પણ ફાઉન્ડેશન અને બીજા એક સંસ્થા પ્રેસિડેન્ટ છે કોકિલાબેન દરબાર, એ નારી શક્તિ ફાઉન્ડેશનના છે. અમારી સાથે દેવ્યાનીબેન છે પટેલ, એ ક્રાફ્ટ સિલિકોન ફાઉન્ડેશનના મેનેજર છે, બરાબર. અમે જે બે સંસ્થાઓ કામ કરે છે વટવાની અંદર, લેકિન અમને હાથ પર, અમારી બહેનોને પગ ઉપર ઊભા રહેવા માટે અમારો હજી સુધી કોઈ હાથ પકડ્યો નથી, બરાબર. અને અમે લોકો બંને બહેનો એટલી મદદ કરે છે. અમારી સાથે રીટાબેન છે, એ મહિલા મોરચાના પ્રમુખ છે, એમને બી અમારી માટે સારી જેવું અમને સપોર્ટ આપે છે, બરાબર. ગવર્મેન્ટનો સપોર્ટ મળે છે, કોર્પોરેશનનો મળે છે, લેકિન જે અમને અમારા પાછળ કે અમારે અમારા વટવા ગામની બહેનો માટે કંઈક કરવું છે, એનો સપોર્ટ અમને ક્રાફ્ટ સિલિકોન ફાઉન્ડેશન તરફથી મળવાનો છે. અને અમે એક વર્ષને એવો એક સારો પ્રોગ્રામ વટવા અંદર કરવાના છે. અને આજે આ એનું પેલું હતું મુહૂર્ત કે એક અમે સારી એવી નાની મિટિંગ રાખી, એમાં સિત્તેરથી એંસી બહેનો હાજર હતા અને એ એમનો ટાઈમ કાઢીને બે અઢી કલાક બેઠા અને એમાં અમારા ક્રાફ્ટ સિલિકોન ફાઉન્ડેશનના દેવ્યાની બેનને એમને સારી રીતે એમને સારી માહિતી એટલી આપી કે હર મહિને અમે આવી જ એક મિટિંગ અહીંયા કરવાના છે. એ મિટિંગનો ઉદ્દેશ એક જ છે કે બહેનોને રોજગારી મળવી જોઈએ, બહેનો પગ ઉપર ઊભા થવું જોઈએ. એમના જે છોકરાઓ છે એમને શિક્ષણનું જે કંઈક છે, જે છોકરીઓ છે એમને કંઈક શિક્ષણ કરવાનું છે, એના માટે બધું કાર્યવાહી બધું જે કંઈ છે આ એમના મદદરૂપ થવાનું છે. એના માટે હું ક્રાફ્ટ સિલિકોન ફાઉન્ડેશનનો આભાર માનું છું કે અમારા જેવા નાના સંસ્થાઓ છે, જેવી આ નારી શક્તિ છે, આ લોકાર્પણ ફાઉન્ડેશન, અને એમને મદદરૂપ થાય છે અને અમને એવા મદદરૂપ થયા એવા બીજા બી સંસ્થાઓ છે એમને મદદરૂપ થાય, એમના માટે એમનો ધન્યવાદ આપું છું.
રીટાબેન થોડુંક પહેલા મેં
ના કરાય, આ તો જ કહેવાય નારી શક્તિ જે બસનું છે ને
અમર નારી
બોલો.
આઈડિયા
ના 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 ના. મારું નામ રીટાબેન પટેલ. હું અત્યારે નારી શક્તિ ફાઉન્ડેશનમાં કોકિલાબેન બાબા, રીટાબેન પટેલ, અમે સાથે મળીને અને આજે જે આ બહેનોને જે પગભર કરવા માટે આજે અમે જે પગલું ભરી રહ્યા છીએ અને આજે વટવાની અંદર અમારે બહેનોને બહુ જ જરૂર છે. એટલે આજે અમારી સાથે પદ્મિની બેન છે,
દેવીનું.
દેવ્યાની બેન છે, આજે અમારી સાથે આવ્યા છે અને અમારે હાથ પકડ્યો છે કે બહેનોને આજે અમે પગ ઉપર કરવા માટે આજે અમે તમારી સાથે ઊભા છીએ. એટલે અમે આજે બહેનોને સિત્તેરથી એંસી બહેનો આજે તૈયાર કરી છે અને આ અમારું તો ચાલે જ છે, પણ અમારો જે અમને જે સ્ટેજ ઉપર લઈ જવાવાળા બહેનો કોઈ અમારો કોઈ હાથ પકડવાવાળા નહોતા, એ આજે અમને મળી ગયા છે. એટલે આજે અમારી નારી શક્તિ ફાઉન્ડેશનની બહેનો, અમારી જે સંસ્થા છે એ આજે અમારી આજે એટલું એમ છે અમને ખુશ કે આજે અમારું ક્યાંક ને ક્યાંક અમારું ક્યાંક ને ક્યાંક સારું થવાનું છે અને અમારી બહેનોને લાભ મળવાનો છે. એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ.
ગુજરાત સરકાર દ્વારા નારી અદાલતમાં આપણે તમે કેટલા ટાઈમ
અમે ફાઉન્ડેશનમાં અમે હજી હમણાં જ જોઈન્ટ થયા છીએ.
ફાઉન્ડેશન?
અમારે લગભગ ગુજરાત આ અદાલતમાં તો અમારો પરિચય હમણાં બે વખતનો છે.
બરાબર. કેવું
સારું છે અમારું, સારું છે. હા, સારું છે, સારું.
કંઈક તો લાભ મળશે એમ.
thank.
બહેનોને પાઉચ વિતરણ કરીને.